પાલનપુર બિહારી બાગથી હનુમાન ટેકરી જતા નેશનલ હાઈવે પર ડામરના ગઠ્ઠા જામી જતા અકસ્માત થવાની ભીતિ સેવાઈ રહી છે, જેથી તંત્ર દ્વારા આ બાબતે નિરીક્ષણ કરી રોડને સમતળ બનાવવામાં આવે તેવી માંગ ઉઠી રહી છે. અવારનવાર પાલનપુરથી અમદાવાદ હાઈવે પરના માર્ગ પરની સમસ્યાઓ સામે આવતી હોય છે. તે જ રીતે પાલનપુર બિહારી બાગથી હનુમાન ટેકરી જતા માર્ગ પર રોડના વચ્ચોવચ્ચ ડામરના ગઠ્ઠા જામી જતા રોડ ઉબડખાબડ થઈ ગયો છે, જેના કારણે આબુ રોડથી હનુમાન ટેકરી તરફ જતા વાહનો આ ઉબડખાબડ માર્ગ ઉપરથી પસાર થાય તો અકસ્માત થવાની મોટી ભીતિ સેવાઈ રહી છે. આ માર્ગ પર નેશનલ હાઈવે ઓથોરિટીની ઓફિસ આવેલી છે, જેથી અધિકારીઓ પણ આ જ માર્ગ પરથી પસાર થતા હશે, તેમ છતાં આ બાબતની કેમ ગંભીરતા નથી લેવાતી તે એક મોટો પ્રશ્ન છે. તો કોઈ દુર્ઘટના સર્જાય કે ગાડી પલટી ખાઈ જાય તે પહેલા તંત્ર દ્વારા રોડને સમતલ કરવામાં આવે તેવું સ્થાનિક રહીશો તેમજ વાહન ચાલકોમાં માંગ ઉઠવા પામી છે.